હિંમતનગર ખાતે અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટના ઉદ્ઘાટન સમયે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ખાસ ઉદબોધન કર્યું હતું મળતી માહિતી મુજબ હિંમતનગર ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે સાબર ડેરીના રૂપિયા બસો દસ કરોડના ખર્ચે આઠસો મેટ્રિક ટન પ્રતિદિનની ક્ષમતાવાળા અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે આ કેટલ ફીડ પ્લાન્ટનો પ્રારંભ થવાથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં દૂધ ઉત્પાદકોના દુધાળા પશુઓ માટે સમતોલ અને પોષણયુક્ત આહારનો પુરવઠો વધુ માત્રામાં મળશે એટલું જ નહીં ભૂરા કાકાએ સાહીઠ વર્ષ પહેલાં જે બીજ વાવ્યું હતું એ આજે સાબર ડેરી તરીકે વટવૃક્ષ બન્યું છે 1976 ની શરૂઆત થી લઈ અને આજના પ્લાન્ટ ના ઉદ્ઘાટન બાદ 2000 મેટ્રિક ટન સાબર દાણ નું ઉત્પાદન શક્ય બન્યું છે આ પ્રસંગે શ્વેત ક્રાંતિ ની વાત કરતા કેન્દ્રીય ગૃહ મંત્રીએ જણાવ્યું કે શ્વેત ક્રાંતિ ની શરૂઆત ત્રિભુવનકાકાએ કરી હતી શ્વેત ક્રાંતિએ કારણે ગુજરાત નહીં વિશ્વભરમાં એક સહકારીતા ક્ષેત્રમાં આમૂલ પરિવર્તન આવ્યું વર્ષ 1970 માં માથા દટ ચાલીસ ગ્રામ પ્રતિ વ્યક્તિ દૂધ ઉપલબ્ધ થતું હતું જ્યારે આજે બે હજાર એકસો સત્તર જેના કરતાં ભારતની સરેરાશ વધારે છે જે સહકારી માળખાના કારણે શક્ય બન્યું તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું તો અમિત શાહે પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂકી સમાજનું સ્વાસ્થ્ય અને આવક વધારવા અપીલ કરી હતી પ્રાકૃતિક કૃષિની વાત કરતાં જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી આવનારા દિવસોમાં ખેડૂતોની સમૃદ્ધિનું કારણ બનવાની છે આ પ્રાકૃતિક ખેતી લોકોને કેન્સર ડાયાબિટીસ અને બીપીથી મુક્ત બનાવશે તેમણે વધુમાં ઉમેર્યું હતું મહિલા પશુપાલકોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા અપીલ કરતાં કહ્યું કે મહિલા પશુપાલકોએ જીવામૃત નાખી અને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરવી જોઈએ પહેલાં વર્ષે નફો થોડો ઓછો થશે પરંતુ બીજા અને ત્રીજા વર્ષે સરભર થઈ જશે सरकार सरकार की सबो Ii kūjī pārē pērē mōrē rācē, kōrī rē cae pērē, kōrī kāushā rāma kārā mōrē, mōrē tātā, kōrī rē rūmīsē kārā mēne ārā,